તો સુરતમાં ST Bus Station પર મુસાફરો ઉમટ્યા છે. દિવાળીના તહેવાર નિમિત્તે વતન જવા માટે લોકોની ભીડ છે. અમદાવાદ, બરોડા, ભાવનગર સહિત જઈ રહ્યા છે મુસાફરો. એસટી નિગમે એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય લીધો છે. તો દિવાળીનો તહેવાર છે અને આ નિમિત્તે વતન જવા માટે લોકોની ભારે ભીડ છે. અમદાવાદ, વડોદરા, ભાવનગર સહિત જઈ રહ્યા છે મુસાફરો. એસટી નિગમે એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય લીધો છે.
સુરત ઉધના રેલવે સ્ટેશન મુસાફરોથી ભરાયેલું જોવા મળી રહ્યું છે, ત્યારે બસ ડેપો પર પણ ભીડ ઉમટી પડી છે મુસાફરોની. દ્રશ્ય જોઈ શકાય છે, ખાસ કરીને દાહોદ સૌરાષ્ટ્ર તરફ જતા મુસાફરો જોવા મળી રહ્યા છે, કારણ મોટી સંખ્યામાં સુરતની અંદર ડાયમંડ અને અલગ અલગ એકમોમાં જે છે સૌરાષ્ટ્ર અને દાહોદના જે છે વર્કરો જે છે કામ કરતા હોય છે અને આ દિવાળીના પર્વને લઈને પરિવાર સાથે તેઓ પોતાના વતન તરફ જે છે જતા હોય છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે અલગ અલગ બસો જે છે ખાસ અહીં લાગેલી જોવા મળી રહી છે અને લોકો પરિવાર સાથે પોતાના વતન તરફ જે છે જવા માટે રવાના જે છે થઈ રહ્યા છે. જોઈ શકાય છે વલસાડ, વડોદરા વડોદરા બસ પણ અહીંયા આવી પહોંચી છે, સાથોસાથ દાહોદની છે અને અમદાવાદની છે. આ અલગ અલગ બસો જે છે સુરત એસટી ડેપો પર જોવા મળી રહી છે અને તમામ લોકો જે છે પોતાના વતન તરફ જે છે જવાના છે, કારણ આ દિવાળીનો પર્વ જે છે પરિવાર સાથે જે છે લોકો મનાવતા હોય છે અને આ પર્વ ઉત્સવ રીતે મનાવવા માટે લોકો તમામ લોકો અહીંથી હાલ જો જે છે એક એક કરીને રવાના થઈ રહ્યા છે. શું કહેશો, દિવાળીનો પર્વ છે, ક્યાં જઈ રહ્યા છો?
મારી હું ભાવનગર જઈ રહી છું. મારી બસ અહીંથી જતી રહી છે અને અહીંયા પ્લેટફોર્મ નંબર પાંચ ઉપર મુકાવાની, ત્રણ ઉપર મુકાવાની હતી અને પાંચ ઉપર મુકાણી. મારી બસ જતી રહી છે કે અહીંયા કોઈ જવાબ આપતું નથી.
બિલકુલ.
કંડક્ટરનો નંબર પણ એ લોકોને નથી ખબર.
અચ્છા, હેરાનગતિ થઈ રહી છે, કોઈ અહીં તમને કોઓપરેટ કરે છે?
કોઓપરેટ નથી કરતું અહીંયાથી.
હવે કઈ રીતે ઘરે પહોંચશો તમે?
હવે હું અડધે ટિકિટ અહીંથી વડોદરા જઈશ ને વડોદરાથી ત્યાંથી હું કરીશ કંઈક.
બિલકુલથી સંકલન નથી, જે એસટી ડેપો જે છે કોઈ કર્મચારી નથી અને કોઈ છે તો એમને જવાબ નથી આપતા. ક્યાંક ને ક્યાંક હેરાનગતિ પણ જે છે એ મુસાફરોને થઈ રહી છે, જોઈ શકાય છે. અને જે રીતના દિવાળીનો પર્વ હોય છે, તમામ લોકો જે છે આ પર્વને મનાવવા માટે જતા હોય. ક્યાં જઈ રહ્યા છો તમે આ પર્વને મનાવવા?
अपने भाई के पास जा रहा हूँ, अपने भाई के पास जा रहा हूँ, ये भरूच।
કहाँ પે? ભરૂચ. બિલકુલથી જોઈ શકાય છે આખું જે એસટી ડેપો જે છે મુસાફરોથી જે છે આખું ભરાયેલું જોવા મળી રહ્યું છે. અલગ અલગ તમામ બસો એક બાદ એ નહીં આવી રહી છે અને તમામ બસો જે છે એ પેક જોવા મળી રહી છે, એક પણ સીટ ખાલી ન હોય આ રીતના દ્રશ્ય ઉધના સુરત બસ ડેપો પર જે છે ખાસ કરીને જે છે અહીં જોવા મળી રહ્યા છે. નાના બાળકો હોય તમામ લોકો, ક્યાં જઈ રહ્યા છો, મામાના ઘરે કે ક્યાં?
ગામ. ગામ.
શું કહેશો તમે?
ફેમિલી સાથે ભેગા મળીને દિવાળી કરવાની છે એટલે ગામ જઈ રહ્યા છે.
કોણ કોણ જઈ રહ્યા છો? આ પર્વ કઈ રીતના
મારા બે છોકરાઓ જ જાય છે, કઝિન બે ભાઈઓ જાય છે.
કઈ રીતના ઉત્સવ આખો એક મહત્વનો હોય છે દિવાળીનો પર્વ, વરસથી રાહ જોતા હોય.
હા, એમાં બધા એક ફેમિલી ભેગા થયા છે. બાકી તો આખા વર્ષમાં કઈ ટાઈમ હોતો નથી, બધા નોકરી ધંધા હોય, પોતપોતાના કામમાં બિઝી હોય, એટલે આ એક તહેવાર છે કે બધા ફેમિલી સાથે એન્જોય કરી શકે છે ભેગા મળીને.
આ આનંદનો તહેવાર કહી શકાય અને આ તહેવાર મનાવવા માટે લોકો અલગ અલગ જે પોતાના વતન આવેલા છે, પરિવાર સાથે રવાના થઈ રહ્યા છે. આખું પ્લેટફોર્મ જે છે એસટી બસ ડેપોનું તે પણ મુસાફરોથી ભરેલું જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં ભીડ જે છે અહીં ઉમટી પડી રહી છે. ત્યારે એક બાદ એક જે અમદાવાદ હોય, પાટણ હોય, સૌરાષ્ટ્ર તરફની હોય કે બરોડા હોય, એક એક બસીસ આવી રહી છે અને તમામ બસ ભરી ભરીને અહીંથી રવાના થઈ રહી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડીવરે, ઝી મીડિયા.